જિલ્લામાં કેટલાક વાહન ચાલકોએ કંપની દ્વારા લગાવેલી લાઇટોને ગાડીઓમાંથી નીકાળી હેવી વ્હાઇટ લાઇટો લગાવી ગાડીમાં શો ઊભો કરતા હોય છે, પરંતુ એ કોઈકના માટે મોતનું કારણ બની શકે તેમ છે. જેના કારણે બનાસકાંઠા આરટીઓ અને પોલીસ દ્વારા આ બાબતે અવારનવાર ચેકિંગ કરી કંપની દ્વારા લગાવવામાં આવેલી તેમજ સરકાર દ્વારા નક્કી કરેલા વોલ્ટેજ સિવાયની લાઇટો ગાડીમાં લગાવેલી હોય તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. આ બાબતે આરટીઓ વિભાગ દ્વારા વાહન ચાલકોને અપીલ કરાઈ છે કે સરકાર દ્વારા જે વાહનમાં જે વોલ્ટેજની લાઇટો માટે એપ્રુવ આપવામાં આવતી હોય છે તે જ વોલ્ટેજની લાઇટો લગાવી, જેના કારણે અકસ્માતોનું પ્રમાણ અટકાવી શકાય છે.
ગાડીઓમાં જે હેવી લાઇટ થતી હોય છે એમાં અવારનવાર અકસ્માત થતા હોય છે અને હેવી લાઇટથી આપણા આંખોમાં એની રોશની પડે છે અને એનાથી કેટલાક એક્સિડન્ટો થાય છે. એ માટે આપણે આવી હેવી લાઇટ બંધ કરાવવી જોઈએ.
સરકાર તરફથી જ્યારે પણ કંપનીને વાહનનું એપ્રુવલ જ્યારે આપવામાં આવે છે ત્યારે સરકારના નીતિ નિયમો મુજબ અમુક વોટેજની લાઇટની માન્યતા આપવામાં આવતી હોય છે. અમુક વાર એવું ધ્યાનમાં આવ્યું છે કે અમુક વાહન માલિકો દ્વારા વધુ તીવ્રતાની લાઇટ બહારથી ફિટિંગ કરવામાં આવતી હોય છે, જેના કારણે અકસ્માતનો સંભવ રહે છે. તો આવા કિસ્સામાં આરટીઓ દ્વારા તથા પોલીસ વિભાગ દ્વારા સમયાંતરે ચેકિંગ કરીને આવા વાહનોને રોડ સેફ્ટીના ગુના અંતર્ગત દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તથા વધુ વાહન ચાલકોને એક અપીલ કરવા માગું છું કે આપણે જ્યારે આવી વધારે તીવ્રતાવાળી લાઇટ લગાવીએ છીએ ત્યારે તેનાથી સામે જે વાહન ચાલક હોય છે એને રાત્રિ દરમિયાન વાહન ચલાવવામાં તકલીફ પડતી હોય છે અને તેના કારણે અકસ્માત થવાના સંભવ વધી જતો હોય છે. જેથી વાહન ચાલકોને અપીલ છે કે જે સરકાર માન્ય જે લાઇટ આપવામાં આવે છે તે લાઇટનો જ ઉપયોગ કરે. આપણા સવલત માટે થઈને આપણે કોઈને હેરાનગતિ થાય એવું ના કરીએ, એ બાબતે સર્વ વાહન ચાલકોને અપીલ કરવા માગું છું.